ખરસાણ ગામના સરપંચ દ્વારા એસટી ડેપો મેનેજરને રજૂઆત કરતા નવીન બસ સેવા શરૂ થતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. ઝાલોદ તાલુકાના ખરસાણ ગામના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે બહાર ગામ અપડાઉન કરતા હતા, પણ અપડાઉન કરવામાં બાળકોને ખૂબ જ મુશ્કેલી પડતી. વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં લટકી જવું પડતું, તો આવી સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આવતી હતી. વિદ્યાર્થીઓની મુશ્કેલીનું સમાધાન કરવા માટે ગામના ઉત્સાહી અને નિષ્ઠાવાન અને ગામના વિદ્યાર્થીઓ તેના શિક્ષણ માટે સતત સક્રિય રહેતા એવા ગામના સરપંચ શ્રી કટારા ગોપાલસિંહ લીમજીભાઈ દ્વારા એસટી ડેપો મેનેજર ઝાલોદને રજૂઆત કરી અને ગામના વિદ્યાર્થીઓ માટે નવીન બસ શરૂ કરવામાં આવે તો ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા ગામના સરપંચ શ્રી કટારા ગોપાલસિંહ ભીમજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગામના આવા પ્રજાલક્ષી અને ગામના હિતવાહક કાર્ય કરતા રહો તેવી ગામના વિદ્યાર્થીઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.